નમસ્તે મિત્રો, આજે હું લઈ આવી છું મગની દાળનો એક ખાસ ભંડારો. એક જ દાળથી બનાવવામાં આવેલી ચાર અલગ અલગ રેસિપીઝ, ટેસ્ટી સબ્જી, સોફ્ટ ઇડલી, હેલ્ધી સલાડ અને ક્રિસ્પી વેજ ચીલા. આ બધું તમે એકવાર ટ્રાય કરજો, ઘરના બધા ખુશ થઈ જશે. ચાલો હવે શરૂ કરીએ આપણે મગ દાળનો રસભર્યો ભંડારો, ઓનલી ઓન AshashaktiRasoi.
આ મેં મગની છડી દાળ કલાક પહેલાં જ પલાળી છે. સરસ પલળી ગઈ છે મગની છડી દાળ. આમાં ઇન્સ્ટન્ટ તમારે કાંઈ બી ફટાફટ બનાવવું હોય તો તમે કલાક પહેલાં પલાળી શકો છો અને તમે ઇઝીલી તમે વેરાયટી આમાં કાંઈ બી બનાવી શકો છો. હવે તમે લોકો આ વિડીયો એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા, અધરવાઇઝ તમે ઘણું બધું મિસ કરી લેશો. એટલે હવે તમે આ વિડીયો જોજો અને સ્ટેપ બાય સ્ટેપ હું બધું એક્સપ્લેન કરવાની છું, એટલે તમે આ વિડીયો એન્ડ સુધી જોજો. આની પહેલાં વિડીયોમાં તમે લોકોએ જોયું હશે કે મેં મગનો ખજાનો બનાવ્યો છે. તો હવે હું આ મગની દાળનો ભંડારો બનાવવાની છું, એટલે તમે લોકો એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. હવે આપણે આની મગની છડી દાળમાંથી ઘણી બધી Healthy Recipe બનાવવાની છે. હવે આપણે સ્ટાર્ટ કરશું. પહેલાં આપણે સબ્જી બનાવીએ એની પહેલાં આપણે ઇડલીનું બેટર બનાવી લેશું. હવે ઇડલીના બેટર માટે આપણે અહીંયા મેં એક ટુકડો આદુ અને બે લીલા મરચાં લીધા છે, તો તેને હું આમાં જ એડ કરી દઈશ. એક ચમચી આપણે મીઠું લેશું, એક ચમચી આપણે જીરું લેવાનું છે, અડધી ચમચી જેવું આપણે હળદર એડ કરી છે. અહીંયા મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવો રવો એડ કર્યો છે. આપણે હવે અડધો ગ્લાસ જેવું પાણી એડ કરીને બેટર બનાવી લેશું. આપણું બેટર સરસ રેડી થઈ ગયું છે. તો એના માટે મેં વન ટેબલ સ્પૂન તેલ લીધું છે. હવે આ જે આપણે ઇડલીનું બેટર તૈયાર કર્યું છે, આ જ બેટરમાંથી ચીલા બને છે અને આ જ બેટરમાંથી આપણે ચીલા માટે થોડુંક બેટર આપણે સાઈડમાં રાખી દઈશું. મેં ચીલા માટે આટલું બેટર સાઈડમાં રાખ્યું છે. હવે આપણે આમાં ઉપરથી વઘાર કરવાનો છે, ઉપરથી તડકો દેવાનો છે. મેં વન ટીસ્પૂન રાઈ એડ કરી લીધી છે. રોસ્ટેડ ચણા દાળ છે એ આપણે એડ કરશું. મીઠો લીમડો છે જે મેં ઝીણું ઝીણું કાપી લીધું છે એ બી આપણે એડ કરી દઈશું. આ સીધું આપણે બેટરમાં એડ કરવાનું છે.
આજે ઉપરથી આપણે રોસ્ટેડ ચણા દાળ, મીઠો લીમડો અને રાઈનો જે આપણે ઉપરથી વઘાર કરીએ છીએ ને, એ આ ઈડલી આ ઈડલી જે બને છે એ ઈડલીમાં બહુ સરસ ટેસ્ટ આવે છે. તમે બી એકવાર મગની છડી દાળ અને રવાની ઈડલી બનાવજો ઘરે, બહુ હેલ્ધી, બહુ સરસ ઈડલી બને છે. એકદમ સરળ છે બનાવવામાં બી. હવે આપણે ઈડલીના સ્ટેન્ડને તેલથી ગ્રીસ કરી લેશું. હવે આપણે એક ચમચી ઈનો લેવાનું છે. તમે ખાવાનો સોડા બી લઈ શકો છો, પણ એ ઈનોથી થોડું અડધી ચમચી જેવું, અડધી ચમચીથી બી ઓછું લેવાનું છે ખાવાનો સોડા, અને ઈનો છે એક ચમચી જેવું લેવાનું છે. હવે આપણે ઈનો એડ કરશું, તેની ઉપર થોડું પાણી એડ કરશું એક્ટિવેટ થવા માટે. એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે ઈડલીમાં બેટર એડ કરી દઈશું ઈડલી સ્ટેન્ડમાં. બેટર ઉપર આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરશું. તમે ચાહો તો મરી પાવડર જે કહેવાય, બ્લેક પેપર, એ બી તમે ઉપરથી સ્પ્રિંકલ કરી શકો છો. એનો બી ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે ઢોકળામાં ઢોકળિયામાં સ્ટેન્ડ રાખી દઈશું. આપણું ઢોકળિયું એકદમ ગરમ થઈ ગયું છે, પાણી ઉકળી ગયું છે. હવે આપણા ઢોકળા તૈયાર થાય દસથી બાર મિનિટમાં તૈયાર થઈ જશે. ત્યાં સુધીમાં હવે આપણે શાકની તૈયારી કરી લઈએ. હેલ્ધી સબ્જી છે પાલક અને મગની દાળની. તો હવે સબ્જી માટે મેં રેડી કર્યું છે. લસણ લીધું છે, સાતથી આઠ કળી લસણ લીધી છે, આવી રીતે મેં ચોપ કરી લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એ બી મેં ચોપ કરી લીધું છે. એક કપ જેવું પાલક લીધી છે અને લસણ અને મરચાંનું જે આપણે પેસ્ટ હોય છે એ મેં લીધી છે. હવે આપણે શાકની ચટણી બનાવી લેશું. એમાં એક ચમચી મેં મીઠું એડ કર્યું છે, ચમચી જેવું હળદર એડ કરી છે, પાણી એડ કરશું.
તમે જોઈ શકો છો કે સબ્જીમાં કે કોઈ બી રેસીપીમાં બધી બહારની ઇન્ગ્રીડિયન્ટ્સનો, ગરમ મસાલાનો કે કોઈ હું યુઝ નથી કરતી. ઘરનો જ સ્વાદ છે, ઘરની જ રેસીપી છે. તેલ ગરમ થઈ ગયું છે. મેં અડધી સ્પૂન મેં હિંગ એડ કરી છે. હવે આપણે લસણ એડ કરી દઈશું. હવે આપણે લસણને બ્રાઉન થવા દેવાનું છે. આ લસણ એકદમ બ્રાઉન થાય એટલે આનો ટેસ્ટ, આની સુગંધ બહુ સરસ આવે છે. પછી આપણે ડુંગળી એડ કરવાની રહેશે. આપણું લસણ હવે બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. હવે આપણે જે ચટણી બનાવી છે એ એડ કરી દઈશું. હવે આપણે પાંચ મિનિટ માટે સાતળશું. હવે આપણો મસાલો એકદમ સોતે થઈ ગયો છે. થોડુંક પાણી એડ કરીને આપણે હવે દાળ એડ કરી દઈશું. દાળ જોડે જ પાલક એડ કરવાની છે આપણે. થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે સ્લો ફ્લેમમાં જ આપણે શાકને ચડવા દેવાનું છે. હવે આપણે ચેક કરશું, આપણી ઈડલી બની ગઈ છે. દસથી બાર મિનિટ થઈ ગઈ છે. હમ આપણી ઈડલી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે, બની ગઈ છે. ચલો, આપણી ઈડલી બની ગઈ છે, શાક બને છે અને હવે આપણે બનાવીએ સલાડ. બનાવવાનું છે આપણે. આ સલાડ છે એટલે આમાં બહુ તેલ એડ નથી કરવાનું, થોડુંક જ તેલ લેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. થોડું જીરું એડ કરવાનું છે. થોડા લીલા મરચાં એડ કરશું. લીમડાના પાન એડ કરશું.
હવે આપણે દાળ એડ કરી દઈશું. મગની છળી દાળની જે સલાડ છે તમે એકવાર આ રીતે બનાવજો, બહુ મજા આવશે. પલાળેલી મગની છળી દાળનું સલાડ. થોડી હળદર એડ કરશું, થોડું લાલ મરચું, ધાણા જીરું પાવડર એડ કર્યું છે, વન ટીસ્પૂન જેવું મીઠું એડ કર્યું છે. જો તમે ડાયટ ફોલો કરતા હોય તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે તમારા લોકો માટે. તમે વેટ લોસ માટે બી આ રેસીપી એકદમ પરફેક્ટ છે, હેલ્ધી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે દાળના સલાડને આપણે એક સાઈડ રાખીને ઠંડુ થવા દેશું, પછી ઉપરથી આપણે વેજીટેબલ્સ એડ કરવાના છે. આપણી ઈડલી રેડી છે, આપણું શાક રેડી છે, આપણું સલાડ રેડી છે. હવે આપણે બનાવશું મગના ચીલા. થોડું તેલ સ્પ્રેડ કરશું આપણે. બહુ પાતળું નથી કરવાનું, એકદમ જાડું, થોડુંક જાડું રાખશું, કારણ કે આ વેજીટેબલ આપણે ઉપર એડ કરશું. થોડી ડુંગળી આપણે ઉપર સ્પ્રેડ કરશું. ધાણાભાજી થોડી એડ કરી છે મેં. ઉપરથી થોડું તેલ સ્પ્રેડ કરશું આપણે. હવે આપણું સલાડ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આપણે ટમેટા એડ કરશું, ડુંગળી એડ કરશું, થોડી ધાણાભાજી એડ કરી છે. હવે આપણે આમાં દાડમના દાણા એડ કરવાના છે. આ ચાટમાં, આ સલાડમાં તમે જો ઈચ્છો તો કાકડી, ગાજર, કેપ્સિકમ, આ બધું, સ્વીટકોર્ન, આ બધું તમે એડ કરી શકો છો. આપણો સલાડ તૈયાર છે. મગની દાળની ઈડલી તમે જોઈ શકો છો, બહુ સરસ બની છે, એકદમ સોફ્ટ બની છે.
દાળ પાલકની સબ્જી બી બની ગઈ છે. આપણી મગ દાળનો સલાડ છે. મગની દાળના વેજ ચીલા. આ લસણવાળી ચટણી છે. લાલ મરચું, લસણ, દહીં અને મીઠું પાણી એડ કરીને મેં પેસ્ટ બનાવી લીધી છે. આ લીલા મરચાં રાયતા મરચાં છે. આ મેં પહેલેથી જ બનાવી લીધા છે. આનો વિડીયો જો તમારે જોતો હોય તો મારી ચેનલમાં જ આ વિડીયો તમને મળી જશે ઇઝીલી. આ લસ્સી રેડી કરી છે.
તો આવી રીતે મેં મગની દાળની ચાર વાનગીઓ બનાવી છે અલગ અલગ. તો હવે આમાંથી તમને કઈ રેસીપી વધારે ગમી તે મને જરૂર કમેન્ટ્સ કરજો અને જણાવજો કે તમને કઈ રેસીપી ગમી. મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને આશા શક્તિ રસોઈમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.